તો હેલો દોસ્તો, તો આ મારા નવા વ્લોગમાં તમારું હાર્દિક સ્વાગત છે. તમારો આ નવો વ્લોગ છે, તો નવા વ્લોગમાં આજ નવું કંઈક બતાવશું, એટલે કે નવું કંઈક કરશું. એક નાનકડું ગીત ગાવું છે મારા વઢા ભાઈબંધો માટે. તો થોડોક મને હમણાં આવવા જેવો કોક ભાડે છે, ખાસ મારા વઢા ભાઈબંધ અને મિત્રો માટે. હે અરે મોઢા મોઢા ફરીએ અમે, કોઈ હગું નથી કરતું. મોઢા મોઢા ઠાટ ફરસ, કોઈ હગું નથી કરાવતું. ડૂસી હોમો તાકુ તો પેલી ડૂસીઓ મેણો મારે. ચોકવીઓ મજાઈ ઊભો રૂ તો પેલી ડૂસિયા કે વઢો હારો આયો. કનથી મું હેડું તોય પેલી ડૂસિયા દોત ફોલે. ડોહા બધા એમ કે છે મારો હારો વઢો હોય કને આયો, મારી ડૂસિયા હોય બગાડશે અલ્યા નેસના ને બારો ગાઢો. તો દોસ્તો, આ હતી મારા વઢા ભાઈબંધોની વેદના. તો વેદના કેવી લાગે અને ગીત પણ અમે કેવું ગાયું થોડુંક આઈ બધું થોડું થોડું કોમેન્ટમાં લાઈક કરી દો, સબસ્ક્રાઈબ કરી દો, આટલું આટલું દરેક કોમ કરી દો. તો વરી રેકોર્ડિંગ સ્ટુડિયોમાં જાય ભાઈબંધો માટે સ્પેશિયલ, એટલે કે વઢા ભાઈઓ માટે ડુસી એટલે વઢા માટેનું સોંગ ગાવાનું છે. તથાસ્તુ.